અમદાવાદના મોટેરા આશ્રમની અંદર જ્યારે આજે આસારામ પહોંચ્યો તો એના અનુયાયીઓની ભીડ વધવા માંડી અને આસારામને મળવા માટે લોકો આશ્રમે પહોંચવાના શરૂ થઈ ગયા. નમસ્કાર. આસારામને જોધપુરની જેલમાંથી જામીન મળ્યા છે અને હવે એ અમદાવાદ આવ્યો છે અને જામીનમાં બિલકુલ એવી શરત છે કે એણે એના સાધકોને કે અનુયાયીઓને મળવાનું નથી. પરંતુ અમદાવાદના મોટેરા આશ્રમની અંદર જ્યારે આજે આસારામ પહોંચ્યો તો એના અનુયાયીઓની ભીડ વધવા માંડી અને આસારામને મળવા માટે લોકો આશ્રમે પહોંચવાના શરૂ થઈ ગયા, એટલે પોલીસ એલર્ટ થઈ ગઈ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આસારામને યૌન શોષણ કેસની અંદર જોધપુર જેલમાં આજીવન કેદની સજા થયેલી છે અને જોધપુર જેલમાં એ સજા કાપતો હતો, પરંતુ તાજેતરમાં એની તબિયતનો આધાર લઈને સુપ્રીમ કોર્ટે એને વચગાળાના જામીન આપ્યા અને 31 માર્ચ સુધીના આસારામને જામીન મળ્યા છે. પરંતુ આસારામને જે જામીન આપવામાં આવ્યા છે એમાં કેટલીક શરતો રાખવામાં આવી છે, જેમ કે આસારામ એના અનુયાયીઓને મળી શકશે નહીં, સાધકો સાથે મુલાકાત કરી શકશે નહીં, મીડિયાની સાથે વાત કરી શકશે નહીં, જાહેરમાં પ્રવચન કરી શકશે નહીં અને એને 3 ગાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. એનો ખર્ચ આસારામે ઉઠાવવાનો છે. પણ જેવી આ પહેલેથી જ આ એક ચિંતા હતી કે આસારામ ભલે ગમે એટલા વર્ષો જેલમાં રહેશે, પરંતુ જેવો જેલમાંથી બહાર આવશે એટલે અનુયાયીઓના ભીડ છે એ આશ્રમમાં ભેગી થવાની જ છે. એટલે ક્લિયર કટ કોર્ટે ના જ પાડેલી કે અનુયાયીઓને મળવાનું નથી. પરંતુ આજે જ્યારે આસારામ અમદાવાદના મોટેરા આશ્રમમાં પહોંચ્યો ત્યારે અનુયાયીઓની ભીડ એટલી બધી વધવા માંડી કે પોલીસે આખા આશ્રમને કંટ્રોલ કરી લીધો છે અને પોલીસે પેટ્રોલિંગ પણ વધારી દીધું છે. પણ જે એના ભક્તો છે એ માનવા તૈયાર નથી થતા અને આસારામને મળવા માટે આ બધા મહેનત કરી રહ્યા છે. આસારામ અત્યારે તો ત્યાં મોટેરા આશ્રમ પહોંચ્યો છે, પછી 31 માર્ચ પછી ક્યાં ક્યાં જશે એ પછી ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.